ઓમ શાંતિ. 23/4/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ જે શિક્ષાઓ આપે છે એને અમલમાં લાવો. તમારે પ્રતિજ્ઞા કરી પોતાના વચનથી ફરવાનું નથી, આજ્ઞાનું ઉલ્લંઘન નથી કરવાનું. પ્રશ્ન છે, તમારા ભણતરનો સાર શું છે? તમારે કયો અભ્યાસ અવશ્ય કરવાનો છે? ઉત્તર છે, તમારું ભણતર છે વાનપ્રસ્થમાં જવાનું. આ ભણતરનો સાર છે વાણીથી પરે જવાનો. બાપ જ બધાને પાછા લઈ જાય છે. આ બાળકોએ ઘરે જતા પહેલા સતો પ્રધાન બનવાનું છે. એના માટે એકાંતમાં જઈને દેહી અભિમાની રહેવાનો અભ્યાસ કરો. અશરીરી બનવાનો અભ્યાસ જ આત્માને સતો પ્રધાન બનાવશે. ઓમ શાંતિ. પોતાને આત્મા સમજી બાબાને યાદ કરવાથી તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની જશો અને પછી એવા વિશ્વના માલિક બની જશો. કલ્પ કલ્પ તમે આવી રીતે જ તમો પ્રધાનથી સતો પ્રધાન બનો છો. પછી 84 જન્મોમાં તમો પ્રધાન બનો છો. પછી બાપ શિક્ષા આપે છે, પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. ભક્તિ માર્ગમાં પણ તમે યાદ કરતા હતા, પરંતુ એ સમયે મોટી બુદ્ધિનું જ્ઞાન હતું. હમણાં મહીન બુદ્ધિનું જ્ઞાન છે. પ્રેક્ટિકલમાં બાપને યાદ કરવાના છે. આ પણ સમજાવવાનું છે. બાપ પણ સ્ટાર જેવા છે, આત્મા પણ સ્ટાર જેવો છે. ફક્ત એ પુનર્જન્મ નથી લેતા, તમે લો છો, એટલે તમારે તમો પ્રધાન બનવું પડે છે. પછી સતો પ્રધાન બનવા માટે મહેનત કરવી પડે છે. માયા ઘડી ઘડી ભૂલાવી દે છે. હવે અભૂલ બનવાનું છે, ભૂલ નથી કરવાની. જો ભૂલો કરતા રહેશો તો તમે હજી પણ તમો પ્રધાન બની જશો.
ડાયરેક્શન મળે છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો, બેટરીને ચાર્જ કરો તો તમે સતો પ્રધાન વિશ્વના માલિક બની જશો. ટીચર તો બધાને ભણાવે છે, સ્ટુડન્ટમાં નંબરવાર પાસ થાય છે, નંબરવાર પછી કમાણી કરે છે. તમે પણ નંબરવાર પાસ થાવ છો, પછી નંબરવાર પદ મેળવો છો. ક્યાં વિશ્વના માલિક, ક્યાં પ્રજા, દાસ દાસીઓ. જે સ્ટુડન્ટ સારા, સપૂત, આજ્ઞાકારી, વફાદાર, ફરમાન બરદાર હોય છે એ જ જરૂર ટીચરની મત પર ચાલશે. જેટલું રજિસ્ટર સારું હશે એટલા માર્ક્સ વધારે મળશે. એટલે બાપ પણ બાળકોને વારંવાર સમજાવે છે, ભૂલ નહીં કરો. એવું નહીં સમજો કલ પહેલા પણ નાપાસ થયા હતા. ઘણાઓને આ દિલમાં આવતું હશે કે અમે સર્વિસ નથી કરતા તો જરૂર નાપાસ થઈશું. બાપ તો સાવધાની આપતા રહે છે. તમે સતયુગી સતોપ્રધાનથી કળયુગી તમોપ્રધાન બન્યા છો. પછી વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ થશે. સતો પ્રધાન બનવા માટે બાપ ખૂબ સહજ રસ્તો બતાવે છે. મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. તમે ચડતા ચડતા સતો પ્રધાન બની જશો. ચડશો ધીરે ધીરે, એટલે ભૂલો નહીં, પરંતુ માયા ભૂલાવી દે છે, ના ફરમાન વરદાર બનાવી દે છે. બાપ જે ડાયરેક્શન આપે છે તે માને છે, પ્રતિજ્ઞા કરે છે અને પછી એના પર ચાલતા નથી. તો બાપ કહેશે આજ્ઞાનું ઉલ્લંઘન કરી પોતાના વચનથી ફરવાવાળા છે. બાપ સાથે પ્રતિજ્ઞા કરી પછી અમલ કરાય છે. બેહદના બાપ જેવી શિક્ષાઓ આપે છે એવી શિક્ષાઓ બીજા કોઈ આપશે નહીં. ચેન્જ પણ જરૂર થવાનું છે. ચિત્ર કેટલા સારા છે. બ્રહ્માવંશી છો પછી વિષ્ણુવંશી બનશો. આ છે નવી ઈશ્વરીય ભાષા.
આને પણ સમજવી પડે છે. આ રૂહાની નોલેજ કોઈ આપતા નથી. કોઈ સંસ્થા નીકળી છે જેમણે રૂહાની સંસ્થા નામ રાખ્યું છે, પરંતુ રૂહાની સંસ્થા તમારા વગર કોઈ હોઈ ન શકે. બનાવટી ખૂબ થઈ જાય છે. આ છે નવી વાત. તમે બિલકુલ થોડા છો, બીજા કોઈ આ વાતો સમજી ન શકે. આખું ઝાડ હમણાં ઊભું છે, બાકી મૂળ નથી. પછી થડ ઊભું થઈ જાય છે, બાકી ત્યાં ડાળીઓ નહીં રહેશે, તે બધી ખતમ થઈ જશે. બેહદના બાપ જ બેહદની સમજણ આપે છે. હમણાં આખી દુનિયા પર રાવણ રાજ્ય છે. આ લંકા છે, તે લંકા તો સમુદ્રની પાર છે. બેહદની દુનિયા પણ સમુદ્ર પર છે. ચારેય તરફ પાણી છે. તે હદની વાતો છે. બાપ બેહદની વાતો સમજાવે છે. એક જ બાપ સમજાવવા વાળા છે. આ ભણતર છે. જ્યારે નોકરી મળે, ભણતરનું રિઝલ્ટ નીકળે, ત્યાં સુધી ભણતરમાં લાગ્યા રહે છે. એમાં જ બુદ્ધિ ચાલે છે. સ્ટુડન્ટનું કામ છે ભણવામાં અટેન્શન આપવું. ઉઠતા, બેસતા, ચાલતા, ફરતા યાદ કરવાનું છે. સ્ટુડન્ટની બુદ્ધિમાં ભણતર રહે છે. પરીક્ષાના દિવસોમાં ખૂબ મહેનત કરે છે, ક્યાંક નાપાસ ન થઈ જઈએ. ખાસ સવારે બગીચામાં જઈને ભણે છે, કારણ કે ઘરના અવાજના વાઇબ્રેશન ગંદા હોય છે. બાપે સમજાવ્યું છે, દેહી અભિમાની થવાનો અભ્યાસ પાડો, પછી ભૂલશો નહીં. એકાંતના સ્થાન તો ખૂબ છે. શરૂ શરૂમાં ક્લાસ પૂરો કરી તમે બધા પહાડો પર ચાલ્યા જતા હતા. હમણાં દિવસે દિવસે નોલેજ ડીપ થતી જાય છે. સ્ટુડન્ટને મુખ્ય ઉદ્દેશ યાદ રહે છે. આ છે વાનપ્રસ્થ અવસ્થામાં જવાનું ભણતર.
એક સિવાય બીજું કોઈ ભણાવી ન શકે. સાધુ સંત વગેરે બધા ભક્તિ જ શીખવાડે છે. વાણી તમારી હમણાં તમારી છે બેહદની વાનપ્રસ્થ અવસ્થા, જેને કોઈ પણ જાણતા નથી. બાપ કહે છે, બાળકો, તમે બધા વાનપ્રસ્થી છો. પૂરી દુનિયાની વાનપ્રસ્થ અવસ્થા છે. કોઈ ભણે કે ન ભણે, પાછા તો બધા એ જવાનું છે. જે પણ આત્માઓ મૂળ વતનમાં જશે એ પોત પોતાના સેક્શનમાં ચાલ્યા જશે. આત્માઓનું ઝાડ પણ વન્ડરફુલ બનેલું છે. આ પૂરા ડ્રામાનું ચક્ર બિલકુલ એક્યુરેટ છે, જરા પણ ફરક નથી. લીવર અને સિલિન્ડર ઘડિયાળ હોય છે ને, લીવર ઘડિયાળ બિલકુલ એક્યુરેટ રહે છે. આમાં પણ કોઈનો બુદ્ધિયોગ લીવર રહે છે, કોઈનો સિલિન્ડર હોય છે, કોઈનો તો બિલકુલ લાગતો જ નથી. ઘડિયાળ જાણે કે ચાલતી જ નથી. તમારે બિલકુલ લીવર ઘડિયાળ બનવાનું છે તો રાજાઈમાં જશો, સિલિન્ડર પ્રજામાં જશે. પુરુષાર્થ લીવર બનવાનો કરવાનો છે. રાજાઈ પદ મેળવવા વાળા માટે જ ફોટોમાં કોઈ કહેવાય છે, તે જ વિજય માળામાં પરોવાય છે. બાળકો સમજે છે, મહેનત બરોબર છે. કહે છે, બાબા ઘડી ઘડી ભૂલી જઈએ છીએ. બાબા સમજાવે છે, બાળકો જેટલા પહેલવાન બનશો તો માયા પણ જબરજસ્ત લડે છે. મલ્લ યુદ્ધ હોય છે ને, એમાં ખૂબ સંભાળ રાખે છે. પહેલવાનોને પહેલવાન જાણે છે. અહીં પણ એવું છે. મહાવીર બાળકો પણ છે, એમાં પણ નંબરવાર છે. સારા સારા મહારથીઓને પણ માયા સારી રીતે તોફાનમાં લાવે છે. બાબાએ સમજાવ્યું છે, માયા કેટલી પણ હેરાન કરે, તોફાન લાવે, તમે ખબરદાર રહેજો, કોઈ વાતમાં હારતા નહીં. મનસામાં તોફાન ભલે આવે, કર્મેન્દ્રિયોથી નથી કરવાના. તોફાન આવે છે પાડવા માટે. માયાની લડાઈ ન હોય તો પહેલવાન કેવી રીતે કહેવાશે? માયાના તોફાનોની પરવા ન કરવી જોઈએ.
પરંતુ ચાલતા ચાલતા કર્મેન્દ્રિયોના વશ થઈ જટ પડી જાય છે. આ બાપ તો રોજ સમજાવે છે, કર્મેન્દ્રિયોથી વિકર્મ નહીં કરતા, બે કાયદેસર કામ કરવાનું છોડશો નહીં તો પાઈ પૈસાનું પદ મેળવશો. અંદર પોતે સમજે પણ છે, અમે નાપાસ થઈ જઈશું. જવાનું તો બધાને છે. બાપ કહે છે, મને યાદ કરો તો એ યાદનો પણ વિનાશ નથી થતો. થોડું પણ યાદ કરવાથી સ્વર્ગમાં આવી જશો. થોડું યાદ કરવાથી અથવા ખૂબ યાદ કરવાથી શું શું પદ મળશે એ પણ તમે સમજી શકો છો. કોઈ પણ છુપાઈ નથી શકતા. કોણ શું શું બનશે પોતે પણ સમજી શકે છે. જો અમે હમણાં હાર્ટ ફેલ થઈ જઈશું તો શું પદ મેળવીશું? બાબાને પૂછી પણ શકો છો. આગળ ચાલીને જાતે જ સમજતા જશે. વિનાશ સામે છે. તોફાન, વરસાદ, કુદરતી આપદાઓ પૂછીને નથી આવતા. રાવણ તો બેઠો જ છે. આ ખૂબ મોટી પરીક્ષા છે. જે પાસ થાય છે તે ઉચ્ચ પદ મેળવે છે. રાજાઓ જરૂર સમજદાર જોઈએ, જે રૈયતને એટલે કે પ્રજાને સંભાળી શકે. આઈસીએસ પરીક્ષામાં થોડા પાસ થાય છે. બાબા તમને ભણાવીને સ્વર્ગના માલિક સતો પ્રધાન બનાવે છે. તમે જાણો છો, સતો પ્રધાનથી પછી તમો પ્રધાન બન્યા. હવે બાપની યાદથી સતો પ્રધાન બનવાનું છે. પતિત પાવન બાપને યાદ કરવાના છે. બાપ કહે છે, મન મના ભવ. આ એ જ ગીતાનો એપિસોડ ડબલ સિરતાજ બનવાની જ ગીતા છે. બનાવશે તો બાપને. તમારી બુદ્ધિમાં પૂરી નોલેજ છે. જે સારા બુદ્ધિવાન છે એમની પાસે ધારણા પણ સારી હોય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે.
આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. આજનો રાત્રિ ક્લાસ છે 5/1/69. બાળકો અહીં ક્લાસમાં બેઠા છે અને જાણે છે આપણા ટીચર કોણ છે. હમણાં સ્ટુડન્ટને પૂરો સમય એ જ યાદ રહે છે કે આપણા ટીચર કોણ છે. અહીં ભૂલી જાય છે. ટીચર જાણે છે બાળકો મને ઘડી ઘડી ભૂલી જાય છે. આવા રૂહાની બાપ તો ક્યારેય મળ્યા નથી. સંગમ યુગ પર જ મળે છે. સતયુગ અને કળયુગમાં તો શરીરધારી બાપ મળે છે. આ યાદ અપાવે છે કે બાળકોને પાક્કું થઈ જાય કે આ સંગમ યુગ છે, જેમાં આપણે બાળકો એવા પુરુષોત્તમ બનવાના છીએ. તો બાપને યાદ કરવાથી ત્રણેય યાદ આવવા જોઈએ. ટીચરને યાદ કરો તો પણ ત્રણેય યાદ, ગુરુને યાદ કરો તો પણ ત્રણેય યાદ આવવી જોઈએ. આ જરૂર યાદ કરવું પડે છે. મુખ્ય વાત છે પવિત્ર બનવાની. પવિત્રને સતો પ્રધાન જ કહેવાય છે. એ રહે જ છે સતયુગમાં. હમણાં ચક્કર લગાવીને આવ્યા છે. સંગમયુગ છે. કલ્પ કલ્પ બાપ પણ આવે છે, ભણાવે છે. બાપની પાસે તમે રહો છો ને, આ પણ જાણો છો. આ સાચા સદગુરુ છે અને બરોબર મુક્તિ, જીવન મુક્તિ ધામનો રસ્તો બતાવે છે. ડ્રામા પ્લાન અનુસાર આપણે પુરુષાર્થ કરી બાપને ફોલો કરીએ છીએ. અહીં શિક્ષા મેળવીને ફોલો કરીએ છીએ. જેવી રીતે આ શીખે છે તેવી રીતે આ બાળકો પણ પુરુષાર્થ કરો છો. દેવતા બનવું છે તો શુદ્ધ કર્મ કરવાના છે. ગંદકી કોઈ પણ ન રહે. અને ખૂબ ખાસ વાત છે બાપને યાદ કરવાની. સમજે છે બાપને ભૂલી જઈએ છીએ, શિક્ષાને પણ ભૂલી જઈએ છીએ અને યાદની યાત્રાને પણ ભૂલી જઈએ છીએ. બાપને ભૂલવાથી જ્ઞાન પણ ભૂલાઈ જાય છે. હું સ્ટુડન્ટ છું, આ પણ ભૂલાઈ જાય છે. યાદ તો ત્રણેય આવવી જોઈએ. બાપને યાદ કર્યા તો ટીચર, સદગુરુ જરૂર યાદ આવશે. શિવ બાબાને યાદ કરે છે તો સાથે સાથે દૈવી ગુણ પણ જરૂર જોઈએ.
બાપની યાદમાં છે કરામત. કરામત જેટલી બાપ બાળકોને શીખવાડે છે એટલી બીજા કોઈ શીખવાડી ન શકે. તમો પ્રધાનથી આપણે આ જન્મમાં સતો પ્રધાન બનીએ છીએ. તમો પ્રધાન બનવામાં આખું કલ્પ લાગે છે. હમણાં આ એક જ જન્મમાં સતો પ્રધાન બનવાનું છે. આમાં જે જેટલી મહેનત કરશે, આખી દુનિયા તો મહેનત નથી કરવાની, બીજા ધર્મવાળા મહેનત નહીં કરશે. બાળકોએ સાક્ષાત્કાર કર્યા છે. ધર્મ સ્થાપક આવે છે, પાર્ટ ભજવે છે, ફલાણા ફલાણા ડ્રેસમાં. તમો પ્રધાનમાં એ આવે છે, સમજ પણ કહે છે. જેવી રીતે આપણે સતો પ્રધાન બનીએ છીએ, બીજા પણ બનશે. પવિત્રતાનું દાન બાપ પાસેથી લેશે. બધા બોલાવે છે, અમને અહીંથી લિબરેટ કરી ઘરે લઈ ચાલો, ગાઈડ બનો. આ તો ડ્રામા પ્લાન અનુસાર બધાને ઘરે જવાનું જ છે. અનેક વાર ઘરે જાય છે. કોઈ તો પૂરા 5000 વર્ષ ઘરમાં નથી રહેતા, કોઈ તો પૂરા 5000 વર્ષ રહે છે. અંતમાં આવશે તો કહેવાશે 4999 વર્ષ શાંતિધામમાં રહ્યા છે. આપણે કહીશું 4999 વર્ષ આ સૃષ્ટિ પર રહ્યા છીએ. આ તો બાળકોને નિશ્ચય છે. 83 84 જન્મ લીધા છે. જે ખૂબ હોશિયાર હશે તે જરૂર પહેલા આવ્યા હશે. અચ્છા, મીઠા મીઠા રૂહાની બાળકો પ્રતિ યાદ, પ્યાર અને ગુડ નાઇટ. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, સતો પ્રધાન બનવા માટે યાદની યાત્રાથી પોતાની બેટરી ચાર્જ કરવાની છે. અભૂલ બનવાનું છે. પોતાનું રજિસ્ટર સારું રાખવાનું છે. કોઈ પણ ભૂલ નથી કરવાની. બીજું, કોઈ પણ બેકાયદેસર કર્મ નથી કરવાના. માયાના તોફાનોની પરવા ન કરી કર્મેન્દ્રિય જીત બનવાનું છે. લીવર ઘડિયાળ સમાન એક્યુરેટ પુરુષાર્થ કરવાનો છે.
આજનું વરદાન: સેવા દ્વારા ખુશી, શક્તિ અને સર્વના આશીર્વાદ પ્રાપ્ત કરવા વાળા પુણ્ય આત્મા ભવ. સેવાનું પ્રત્યક્ષ ફળ ખુશી અને શક્તિ મળે છે. સેવા કરતા આત્માઓને બાપના વારસાના અધિકારી બનાવી દેવા આ પુણ્યનું કામ છે. જે પુણ્ય કરે છે એમને આશીર્વાદ જરૂર મળે છે. સર્વ આત્માઓના દિલમાં જે ખુશીના સંકલ્પ ઉત્પન્ન થાય તે શુભ સંકલ્પ આશીર્વાદ બની જાય છે અને ભવિષ્યમાં જમા પણ થઈ જાય છે. એટલે પોતાને સેવાધારી સમજી સેવાનું અવિનાશી ફળ, ખુશી અને શક્તિ સદા લેતા રહો. સ્લોગન છે, મનસા વાચાની શક્તિથી વિઘ્નોનો પડદો હટાવી દો તો અંદર કલ્યાણનું દ્રશ્ય દેખાય. ઓમ શાંતિ.